ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi અત્યારે પ્રેસ કોન્ફરન્સને સંબોધી રહ્યા છે, તેમને સાંભળીએ.
સાયબર ક્રાઇમની અંદર ખાસ કરીને મારે બે ત્રણ મુદ્દાઓ આપ સૌની સમક્ષ મૂકવા છે. સોશિયલ મીડિયાના માધ્યમથી બી અનેક ક્રાઇમો થતા હોય છે, ફાઇનાન્શિયલ ક્રાઇમો બી એટલા જ મહત્વના છે, સાયબર ટેરરિઝમ બી એક ખૂબ મહત્વનો આનો ભાગ છે. એ જ રીતે ફેક પરસેપ્શન બનાવવાનું કામ બી આ જ સાયબર ક્રાઇમનો એક ભાગ છે. હું આજે આપ સૌની સમક્ષ બે મુદ્દાઓ પર ખૂબ મહત્વનું ધ્યાન આપ સૌનું દોરવા માંગુ છું. ફાઇનાન્શિયલ ક્રાઇમના આપણે અનેક દ્રશ્ય જોયા બી છે, અનેક લોકોએ અનેક નજીકના લોકોને એના ભોગ બનતા બી જોયા હશે. સોશિયલ ક્રાઇમ, સોશિયલ ઇમ્પેક્ટ બી આની કેટલી નેગેટિવ છે એ બી આપણે સૌ લોકોએ જોયું છે. સાયબર ટેરરિઝમ બી એક ખૂબ મોટો ભાગ છે જેની ઉપર બી આપણે સૌ લોકોની નજર હોવી ખૂબ જરૂરી છે. નાની ઘટના બને અને નાની ઘટનાને કઈ રીતે કટ્ટરતા તરફ લઈ જવાય તે બી સાયબરનો એક ખૂબ મોટો ભાગ છે. અને જરૂરી નથી કે એ કટ્ટરતા બનાવવા માટે, કટ્ટરતા તમારા સૌની અંદર કંઈ બી કરીને નાખવા માટે કામ કરનાર લોકો એ માત્ર આપણા જ શહેરના, આપણા જ રાજ્યના કે આપણા જ દેશના હોય. આ કટ્ટરતા તમારી અંદર લાવવા માટે માત્ર દેશની જે કોઈ લોકો છે એટલા જ નહીં, પરંતુ વિદેશી તાકાત બી એની ઉપર ખૂબ મોટું કામગીરી કરતી હોય છે, જેનો આપણે સૌ લોકોને અંદાજો હોવો ખૂબ જરૂરી છે. અને મારું એવું માનવું છે કે, કે દરેક પોલીસ સ્ટેશનમાં આ બજેટની અંદર જે આપણે એક્સપર્ટ્સ આપવાના છે એ લોકોને પોતપોતાના પોલીસ સ્ટેશનોની અંદર આ પ્રકારના કટ્ટરતા વાળી પોસ્ટો પર કઈ રીતે કામ કરી શકાય અને એ પોસ્ટોના માધ્યમથી બીજા લોકો એ દિશામાં, ખોટી દિશામાં ના ભેરવાય તેની જવાબદારી બી લોકલ પોલીસ સ્ટેશન્સની છે. અને જાગૃત નાગરિકોએ બી આ દિશામાં ખૂબ જ ગંભીરતાપૂર્વક કામ કરવું જોઈએ. અનેક એવા કિસ્સાઓ આપણે જોયા હશે કે ગુજરાતના નાગરિક તરીકે સુરત શહેરની જાણે કે પોસ્ટ હોય તો આપણે ખબર પડે કે કે આ આઈડી પરથી, જે ફેક આઈડી છે એના ઉપરથી સુરત શહેરની આ વસ્તુ તૂટી ગઈ, સુરત શહેરમાં આ ઘટના બની ગઈ. જ્યારે રોડ જોઈએ તો કોઈ ચાઇના ના નીકળે, કોઈ બીજા શહેરો ના નીકળે, કોઈ બીજા રાજ્યના નીકળે. પછી એની જ્યારે ડીપમાં તપાસ કરીએ ત્યારે એનો અંદાજો આવે કે આ બધું પરસેપ્શન મેકિંગ, પેમેન્ટ બેઝ પર એક પરસેપ્શન બનાવવા માટે કામગીરી થતી હોય એ પ્રકારની કામગીરી. આ બે વિષય એવા છે કે સાયબર ટેરરિઝમ અને સાયબર ફેક પરસેપ્શન મેકિંગ એ આજના સમયમાં સમજવાનો સૌથી મહત્વના મુદ્દાઓ છે. નાગરિકોએ પોતપોતાના વિસ્તારની માહિતીઓ જે કોઈ બી એકાઉન્ટ પરથી આવે ને બધી જ માહિતીઓ સાચી હોય એવું નહીં માનવું જોઈએ, એને ખરેખર તપાસવી જોઈએ અને તપાસીને જો લાગે કે આ સાચી છે તો જ બીજાને ફોરવર્ડ કરવી. કારણ કે ઘણીવાર એવું થાય કે કરનાર વ્યક્તિ કરી જાય અને કરનાર વ્યક્તિ તો અહીંયાના હોય બી નહીં અને આપણે એનો ભોગ બનીને દુનિયાભરમાં ફોરવર્ડ કરીએ અને ભવિષ્યની અંદર એ ખોટી માહિતીઓ ફોરવર્ડ થાય ને એના કારણે કોઈ ઘટના બને તો એ ઘટનાના ગુનેગાર આપણે બી બની શકીએ. તેની બી સૌ લોકોએ સમજૂતી હંમેશા હોવી જોઈએ. આજે બે કિસ્સા આપણે જોયા સાહેબ. જ્યારે આપણે તકલીફમાં હોઈએ ને ત્યારે આપણા સગા સંબંધીઓ બી સાથે નથી ઊભા રહેતા, ત્યારે શું આ પ્રકારની કંપનીઓ કોઈ કોલના માધ્યમથી, કોઈ મેસેજના માધ્યમથી તમને એક મિનિટની અંદર લોન આપી લેશે? શું કોઈ તમને રાત દિવસ મહેનત કરીને તમે જો પોતાનું ઘર તમે પોતે લેવામાં મહેનત કરવી પડતી હોય તો એ મહેનત છોડીને કોઈ સોશિયલ મીડિયાની ચેનલોના માધ્યમથી રૂપિયાના બે રૂપિયા એક દિવસમાં થઈ જશે? સામાન્ય નાગરિકોને સમજાવવા માટે સંજીવની one point O, two point O અને હવે થ્રી પોઈન્ટ ઓ ગલીએ ગલીએ જઈને પોલીસના માધ્યમથી લોકોને સમજાવવામાં આવે છે કે કે આ પ્રકારની કોઈ બી વાતમાં બહેકાઈ નહીં જવું, કોઈ બી પ્રકારની લાલચમાં આવીને ઓટીપી, તમારા સોશિયલ મીડિયાના આઈડીઝ, તમારો જે બીજી કોઈ પર્સનલ માહિતીઓ એ આ પ્રકારની કંપનીઓને નહીં આપવી. એના કારણે આટલા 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 કિસ્સાઓ બને છે. પરંતુ ક્યાંક ને ક્યાંક એક સર્વેના માધ્યમથી અમને જે માહિતી મળી એ માહિતી એકદમ ચોંકાવનારી છે. જે લોકો વધારે હોશિયાર હોય છે, જે લોકો ભણેલા ગણેલા હોય છે, જે સ્ટુડન્ટ્સ એકદમ ટેકનોસેવી હોય છે, એ લોકો આ પ્રકારની લાલચમાં વધારે આવી જાય છે. શહેરી વિસ્તારની અંદર આ પ્રકારની ઘટનાઓમાં ભોગ બનનાર લોકો વધારે છે. જે સો કોલ અગર ગ્રામ્ય વિસ્તારની અંદર કરે તો એ સો કોલના જે સક્સેસ રેશિયો છે એ શહેરી વિસ્તાર કરતાં ઓછા છે. એટલા માટે આમાં જરૂરી નથી કે જે વ્યક્તિ ભણેલું નથી એ આનો ભોગ બને છે. ભણેલા અને હોશિયાર કરતાં આપણે કહીએ છીએ ને કે સવાયા હોશિયાર જે લોકો હોય એ આનો ભોગ વધુ ઝડપથી બની જાય છે. એટલે આ ગંભીરતાપૂર્વક સમાજના તમામ તબક્કાના લોકોએ ગંભીરતાપૂર્વક આની ઉપર કામગીરી કરવી જોઈએ. મારી સુરત શહેર પોલીસ કમિશનરશ્રીને ખાસ વિનંતી છે, ગણપતિનો ઉત્સવ ચાલે છે, ખૂબ સરસ પ્લે એમના દ્વારા બનાવવામાં આવી છે. ટીમ સુરત પોલીસને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ અતિ અદ્ભુત તમે જે એક પ્લે તૈયાર કર્યું છે એને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવું જોઈએ. આ ઘટનાઓ આ ઘટનાઓ કોઈ કાલ્પનિક નથી.
આ ઘટનાઓ સુરત શહેરમાં બી બની છે અને સાચી ઘટનાઓના આધારિત આ બે બે પાંચ પાંચ મિનિટની અંદર લોકો સરળતાથી સમજી શકે તે પ્રકારના પ્લે બનાવવામાં આવ્યા છે. સુરત શહેરના સિવિલ હોસ્પિટલના એક દંપતી, જેમને આખા જીવન પગાર અને મહેનત સિવાય કંઈ નહોતું કર્યું, અને જેમ હમણાં આજે એક દાખલો બતાડવામાં આવ્યો હોય, હસબન્ડ વાઈફ જોડે કઈ પ્રકારની ઘટના બની, આ જ પ્રકારની ઘટના બની. બે કરોડથી વધારે રૂપિયા એમના આ પ્રકારના ફ્રોડ લોકો લઈ ગયા. સાહેબ, આખી જિંદગી રાત દિવસ મહેનત કરનાર, લોકોની સેવા કરનાર એ દંપતીને મેં બી એમને કામ કરતા જોયા છે. સાહેબ, અનેક દિવસો સુધી ઘરની બહાર ના નીકળે. ડિજિટલ અરેસ્ટ શું હોઈ શકે ભાઈ? હું તો એમ કહું છું કે ખોટા પોલીસની કદાચ સાચા પોલીસ બી તમને બોલાવે તો કેના માટે ડરવું જોઈએ? આપણે કર્યું જ નથી જે ગુનો, એના માટે ડરવાની જરૂરત જ કેના માટે છે? સમાજનો ડર રાખીને, સમાજમાં કોઈ શું વિચારશે, કોઈ શું બોલશે એનો ડર રાખીને આપણે આ પ્રકારની વર્ષો વર્ષની જે બચત હોય એ આ પ્રકારના ફ્રોડને ટ્રાન્સફર કરી લઈએ કે કાલે ઉઠીને કોણ શું વિચારશે, એ બી એક ખોટી દિશા છે. જે વ્યક્તિ સાચો છે, જે વ્યક્તિ સાચો હોય અને સાચી વાત મૂકતા જો એને ડર લાગે તો એ બી એક ખોટી દિશા છે. સમાજની અંદર એ બી એક ખોટી દિશા છે અને એ દિશાના માધ્યમથી બી લોકો